સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું કોલેજિયન, સુરતની ફેમસ એવી સુરતી કોલેજિયન ભેળ. તો ભેળ બનાવવા માટે મેં આ આવી રીતના મમરા લઈ લીધા છે. તમે જેટલી બનાવતા હોય એટલા મમરા લેવાના. આ ધાણા ભાજી છે, ત્રણ મેં મીડિયમ સાઈઝ તીખા એવા મીડિયમ મરચાં લઈ લીધા છે. આ મસાલા સિંગ છે, આ સેવ છે ઝીણી, આ સાદી સિંગ છે, એક લીંબુનો રસ અને થોડી સ્વાદ મુજબ ખાંડ અને મીઠું. આટલી વસ્તુ આપણે જોઈએ. તો આપણે પહેલાં તો ચટણી બનાવી લઈ. તો ચટણી બનાવવા માટે મેં મેં ધાણાને દાંડલી હોતા જ લઈ લીધા છે. હવે આપણે એમાં મરચાંને કટકા કરીને લઈ લઈ. આ ભેળમાં, કોલેજિયન ભેળમાં તો ચટણીનો જ મેઇન સ્વાદ હોય છે, ગ્રીન ચટણીનો. તો આ બહુ ઓછા તીખા છે, મીડિયમ, એટલે મેં ત્રણ મરચાં લીધા છે. આવી રીતે કટકા કરીને લઈ લીધા. હવે આપણે અડધું લીંબુ નીચોવી દઈશું, થોડી સિંગ ઉમેરીશું. આપણે બે ચમચી સિંગદાણા ઉમેરીશું. પછી આપણે એમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. એક ચમચી આપણે ખાંડ ઉમેરીશું. થોડું એવું પાણી ઉમેરી આ ચટણીને આપણે મિક્સર જારમાં લઈ અને પીસી લઈ. તે ત્રણ બરફની ગાંગડી ઉમેરીશું, જેથી કે ચટણી આપણી એકદમ લીલી બને. બનીને તૈયાર થઈ ગઈ છે. એક વાટકામાં કાઢી લઈ. ચટણી આપણી રેડી છે. તો હવે હું મમરાને થોડાક વઘારવા છે, એટલે એ માટે મેં તપેલું મૂકી દીધું છે. તો થોડાક વઘારી નાખું. ગેસ ચાલુ કરી દઉં છું. એક પાવરું તેલ લઈ લીધું છે. તેલ આવી ગયું છે. હું મમરાને જરી કડક કરી નાખું. આ તમારે વઘારવા હોય તો હાલે અને ન વઘારો તો હાલે. આમાં હું કાંઈ બીજું નાખવાની નથી, હળદર કે એવું કાંઈ નથી નાખવાની, ખાલી આમનામ સિમ્પલ જ થોડાક મારે કડક કરવા છે એટલા માટે. આ ભેળ તો સિમ્પલ એમને મમરાની જ બનતી હોય છે.
થઈ ગયા છે આપણા મમરા. માટે મમરા તૈયાર છે. હવે એમાં આપણે નાખી દઈશું થોડાક મસાલા સિંગ, થોડીક આપણે સાદી સિંગ, આપણે સેવ ઉમેરી દઈશું. એમાં આપણે ગ્રીન ચટણી બનાવી છે એ ઝાઝી ક્વોન્ટિટીમાં નાખવાની. મમરામાં એકદમ કોટિંગ થઈ જવું જોઈએ. આપણે એક લી અડધા લીંબુનો રસ ઉમેરીશું. આ સેજ ખટાશ પડતી જ હોય છે, ખાટી તીખી એકદમ ટેંગી ટેસ્ટ આવે. મીઠું તમારા સ્વાદ મુજબ ઉમેરવાનું. થોડી એવી ખાંડ ઉમેરીશું. આ ભેળમાં આપણે થોડું ગળ્યું પાણી કર્યું હતું, ખાંડ નાખીને પાણી અંદર આપણે ઉકાળી લીધું હતું, તો બે ચમચી પાણી નાખીશું. આપણે લીંબુ નાખ્યું હતું જાજુ, એટલે ઉપરથી આપણે થોડા ડુંગળી ઝીણી એવી કાપેલી હતી એ નાખી છે. થોડા એવા ધાણા ભાજી નાખશું અને ખૂબ હલાવી નાખવાની. આવી રીતની બની જાય તો આ ભેળ આપણે તૈયાર છે. તો હવે એક ડીશમાં લઈ લઈ. ઉપર આપણે થોડી પાછી ગ્રીન ચટણી ઉમેરીશું, થોડીક મસાલા સિંગ ઉમેરીશું, આપણે સાદી સિંગ ઉમેરીશું થોડી એવી, થોડી ગાર્નિશિંગ માટે સિંગ, ધાણા ભાજી. તો આપણી આ ભેળ બનીને આ ભેળ બનીને આપણી તૈયાર છે, સુરતી કોલેજિયન ભેળ. આ ગ્રીન ભેળ જ થાય છે. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો. આ ખાવામાં ખૂબ જ ચટપટી અને ટેંગી ટેસ્ટ આવે, આ નાના મોટા બધાને ભાવે ભેળ, એવી ભેળ બને છે. તો ચાલો ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે.